ખેડૂતોની સાંપ્રત પરિસ્થિતિને લઈ ભારતીય કિસાન સંઘ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. વધુ પડતો વરસાદના કારણે પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, જેથી ખેડૂતોના પાકને નુકસાન થયું છે. ત્યારે આ માટે સરકારે સર્વેના આદેશ આપ્યા છે. ત્યારે આ અંગે જણાવતા કિસાન સંઘે કહ્યું હતું કે આ સર્વેનો વ્યાપ અને સર્વેનો સ્ટાફ વધારવાની જરૂર છે. સર્વે કરનાર કર્મચારી પણ ધ્યાન રાખે કે જરૂરિયાતમંદ ખેડૂત સહાયથી વંચિત ના રહી જાય. સાથે હાલના એરંડા, કપાસ, તલ, બાજરી જેવા પાકોને સૂર્યનો તાપ છેલ્લા 15 દિવસથી મળ્યો નથી, એટલે એવા પોષક તત્વો મળ્યા નથી. સર્વે બાદ સરકાર પોષણક્ષમ સહાય ખેડૂતોને આપે એવી માંગ કરવામાં આવી છે.
દિવસે દિવસે પ્રકૃતિની મહેર કહેરમાં પરિવર્તિત થાય છે. વધુ પડતો વરસાદ, પંચતત્વોના અનબેલેન્સને કારણે ક્યાંક વરસાદ વધુ પડી જાય છે અને ક્યાંક ઓછો પડે છે. વધુ પડતો વરસાદ ક્યાંક પૂર જેવી સ્થિતિમાં પણ નિર્માણ થતું હોય છે, પાણી ભરાવાની સ્થિતિમાં પણ નિર્માણ થતું હોય છે, જેથી ખેડૂતોના પાકોને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. માન્ય સરકારશ્રીએ તો માન્ય મુખ્યમંત્રીશ્રીએ સર્વેના આદેશો આપ્યા છે, પણ એ સર્વેનો વ્યાપ પણ વધારવાની જરૂરિયાત છે. સર્વે કરનાર કર્મચારીઓની સંખ્યામાં પણ વધારો કરવાની જરૂરિયાત છે. સર્વે કરનાર કર્મચારીઓને પણ આપના માધ્યમથી વિનંતી છે કે આપ સરકાર અને ખેડૂત વચ્ચેનું માધ્યમ છો, તો નાનો અને સીમાંત ખેડૂત સહાયથી વંચિત ન રહી જાય તે દિશામાં આપ ઝડપથી સર્વેની કાર્યવાહી પૂર્ણ કરો એવી આપના માધ્યમથી એ લોકોને પણ વિનંતી છે.
કયા કયા પાકોમાં નુકસાન થયું?
અત્યારે એરંડા છે, કપાસ છે, તલ છે, બાજરી છે. એટલે છેલ્લા 15 દિવસથી સૂર્યનારાયણ દેવ આપણી સમક્ષ ઉપસ્થિત ના થયા હોય એવો માહોલ છે, જેથી કરીને જે કુદરતી પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી જે પાકોને જે પોષક તત્વો મળવા જોઈએ એ મળ્યા નથી. એટલે જે પાક ને જે એનો ગ્રોથ છે એ પણ અટક્યો હોય એવું દેખાય છે. એટલે એ સીધી રીતનું એક પ્રકારનું નુકસાન છે, તો એ નુકસાનીની અંદર સરકારે સહાય ચૂકવવી જોઈએ. એટલે આપણા માધ્યમથી સર્વે પૂર્ણ થાય ત્યારે પોષણક્ષમ સહાય સરકાર ખેડૂતોને ચૂકવે એવી લાગણી અને માગણી આપણા માધ્યમથી સરકાર સમક્ષ રજૂ કરીએ છીએ.